આદિવાસી વસાવા સમાજની સ્વાભિમાન સભામાં ડોક્ટર શાંતિકર વસાવાએ આદિવાસી સમાજ સાથે જે લોકો અન્યાય કરે છે તેમની પોલ સ્ટેજ પરથી જ ખોલી, તો ત્યાં સ્ટેજ પર બેઠેલા સાંસદ મનસુખ વસાવાને ગુસ્સો આવ્યો અને સ્ટેજ પર જ બવાલ કરી નાખી. નમસ્કાર, હું છું કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વસાવા સમાજની સ્વાભિમાન સભામાં મોટા આદિવાસી નેતાઓનું ભાષણ ચાલતું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર શાંતિકર વસાવાએ આદિવાસી સમાજને જે લોકો અન્યાય કરે છે, જે નેતાઓ આદિવાસી સમાજ માટે કામ નથી કરતા, તે બધા નેતાઓને આડે હાથ લીધા હતા અને સ્ટેજ પરથી જ તેમને પરોક્ષ રીતે ભાજપના નેતા અને સાંસદ મનસુખ વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા. ડોક્ટર શાંતિકર વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે આ નેતાઓ આદિવાસી સમાજને ભિખારી બનાવીને રાખી દીધો છે. ત્યારબાદ ભાષણ વચ્ચે જ મનસુખ વસાવાએ ડોક્ટર શાંતિકર વસાવાને રોક્યા તો આદિવાસી સમાજના લોકોએ ભારે હોબાળો મચાવી દીધો. તમે પણ જોઈ લો આ વિડીયો.
હું શરૂઆતથી જ ત્યાં બેઠો છું, હું પાછળથી નથી આવ્યો. જ્યારથી પ્રોગ્રામ ચાલુ થયો ત્યારથી હું ત્યાં બેઠો છું. મારું નામ પણ બે વાર બોલાયું એટલે માફી ચાહું છું, હું સ્ટેજ પર નથી આવી શક્યો. પણ સ્ટેજ પર એટલા બધા હતા, નીચે ઓછા હતા, એટલે મેં વિચાર્યું કે જરા નીચે બેસી જોઈએ, કેમ કે સાંભળવા વાળા બી તો જોઈશે. એટલે બધાને સાંભળ્યા છે, દરેકની સ્પીચ સાંભળી છે. એ શિક્ષણ કેવું? મારે માઇક આ બાજુ ફેરવવો જોઈએ, કેમ કે શિક્ષિત લોકો અહીંયા બેઠા છે અને સંભાળવાનું બી આપણે જ છે. આ સમાજ તો સાંભળી સાંભળીને થાકી ગયો છે. જેને એક થવાનું છે, પાલન કરવાનું છે, અહીંયા બેઠેલા લોકોએ કરવાનું છે. તો એ શિક્ષણ બી શું કામનું જે તમને સમાજથી દૂર કરી દે છે? મોટી મોટી વાતો થાય, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષિત તો બની ગયા, પણ સંઘર્ષ કોણ કરશે? ના, મેં નહીં કરું, આ કરશે. તો કયા શિક્ષણની વાતો કરો છો? શિક્ષણ લઈને તો આપણે સિટીમાં જતા રહીએ અને 2% લોકોને નોકરી મળે, 98% બેઠા છે એનું કોણ વિચારશે? એ શિક્ષણ જે તમને સમાજથી દૂર કરે એ શિક્ષણની વાતો કરો છો? જે સમાજ જે સ્વાભિમાન સભાની આજે આયોજન કર્યું છે એ સ્વાભિમાનથી જીવતો તો એને ભિખારી બનાવી દીધો.
એ સ્વાભિમાનની વાત કરો છો. સ્વાભિમાન જ્યાં સુધી હું સમજ્યો છું કે મારી પાસે મારે પૈસાની સખત જરૂર છે, કોઈ બીમાર છે અને તેમ છતાં હું કોઈની પાસે ભીખ નથી માંગતો, એને સ્વાભિમાન કહે છે. સમાજે ફરીથી ચિંતન કરવાની જરૂર છે. બેઠેલા લોકોએ ચિંતન કરવાની જરૂર છે. આ માઇક મારે આ બાજુ ફેરવવાની જરૂર છે, આ બાજુ નહીં. કોળીની વાત કરો છો, સ્ટેચ્યુ બન્યું ત્યાં આદિવાસીઓની જમીન ગઈ, ડેમોમાં આદિવાસીઓની જમીન ગઈ, આદિવાસી રખડતો થઈ ગયો અને આપણે એને પાછું ભાષણ કરીએ કે તમે આમ કરજો. એ જમીનો બચાવવા માટે સંવિધાનમાં 244(1) પાંચમી અનુસૂચિ આપેલી છે. એને બચાવવા માટે રાષ્ટ્રપતિની નીચે રાજ્યપાલ અને ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલની સહમતિ લેવી પડે, પરમિશન લેવી પડે. તો એનો અર્થ એ થયો કે ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલમાં તો આપણે નથી બેસતા, હું તો નથી બેસતો, કોણ બેસે? કોણ બેસે? હા, તો એનો અર્થ એ થયો કે આપણી જેટલી બી યોજનાઓ આવી, આપણને બરબાદ કરવા માટે જેટલા બી પ્રોજેક્ટ આવ્યા, એમાં સહમતિ એ લોકોની હતી. અને એ લોકો ભાષણ કરે કે તમારે આમ કરવું જોઈએ. તો મારે વધારે ના બોલવું જોઈએ, પણ આજે હું નહીં બોલું, આજે અહીંયા નહીં બોલું તો હું મરી જઈશ, પછી કોઈ બોલવાનું નહીં. એટલે બોલીશ, કદાચ મને અહીંયા રોકવા બી આવ્યો, મારું નામ કેન્સલ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે અહીંયા સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું, સિટીમાં ગયા, નોકરી મેળવી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું, કેમ કે ત્યાં પીધેલો રહી મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, એટલે હું અપમાન થાય છે એવું છે. હું મારી અહીંયા પૂરી કરું છું.
વાલા વાલા મિત્રો, આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. આપણે બધાને સાંભળેલા છે, આપણે હજી આગળ સાંભળવાના છીએ.
મારી વાત પહેલા પૂર્ણ કરું છું અને પ્લીઝ પ્લીઝ આપણે.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.